નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ આજે ઉમેદવારી ફોર્મ ભરી નામાંકન નોંધાવ્યું. આજે ખેડા જિલ્લા લોકસભા બેઠક માટે કોંગ્રેસના કપડવંજના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. જે પહેલા કાળુસિંહ ડાભી દ્વારા મોટી સંખ્યામાં કાર્યકરો સાથે પારસ સર્કલથી રેલી કાઢવામાં આવી અને નડિયાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચી ઉમેદવારી ફોર્મ ભરાયું.
લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડ્યા અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે, પાંચ પાંચ લાખથી જીતી જઈશું. આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે. જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે. ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે. રોજગાર હોય, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, કાળું ધન પાછું લાવીને પંદર લાખ આપવાની વાત, જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે. દસ વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે, એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે. કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે. મહિલાને પરિવારમાં એક લાખ રૂપિયા વાર્ષિક આપવાના, ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે, કોંગ્રેસની સરકાર બને તરત ભરવામાં આવશે. યુવાનને સ્ટાઇફંડ પેટે વાર્ષિક એક લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી આપવાનું એલાન કરેલું છે. ખેડૂતો માટે જીએસટી જે આજે ટ્રેક્ટર લે કે સાધનો લે છે એના ઉપરથી એ દૂર થશે. આવી એને એક સકારાત્મક બાબતો છે. જરૂર લોકોના સમર્થનથી કોંગ્રેસ માટે ખૂબ સારો.
સાહેબ, જે રીતના જ્ઞાતિવાદી સમીકરણ અત્યારે જે ચાલી રહ્યું છે.
કાળુસિંહ ડાભીએ ખેડા જિલ્લા લોકસભા બેઠક પરથી બે લાખથી વધુ લીડથી જીતવાની આશા વ્યક્ત કરી છે. Amit Parekh, Azad media live, Kheda.